ક્યાં ટમકી આ કોયલડી,
જય માતાજી મિત્રો, કેમ છો મારા વાલા મિત્રો? મારા મિત્રો બધા મજામાં જ હોય ને, કારણ કે તમારો ભાઈ રોજ ને રોજ નવા નવા કન્ટેન્ટ લઈને આવતો હોય છે અને તમને લોકોને મોજ કરાવતો હોય છે.
મિત્રો
તમે લોકો જે ફોટો અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ ફોટો જોઈને તમને લોકોને શું લાગે છે, આ કાકા એક મામૂલી કાકા છે? ના મિત્રો ના, કારણ કે મિત્રો આ કાકાનો અવાજ જો કદાચ તમે એકવાર સાંભળશો ને તમે તો હિતિન કુમારને પણ ભૂલી જશો, કારણ કે હિતિન કુમાર કરતી પણ આ કાકાનો અવાજ એટલો સારો છે ને કે તેમના સૂર અને તેમનો સાથ જોઈને તમને લોકોને એવું લાગશે કે આ કાકા પોતે હિતિન કુમારના અવાજમાં જ ગાય છે.
કા
અને કદાચ મિત્રો સુપર હિટ એવા હિતિન કુમાર આ કાકાનો અવાજ સાંભળી લે ને તો કદાચ એમને પણ આ કાકાને એવોર્ડ આપવા માટે મજબૂર થવું.
મિત્રો
અને મિત્રો સાચું કહું ને તો આ કાકાનો અવાજ અને તેમનો સૂર જોઈને મોટા મોટા કલાકારોને પણ તેમની સામે ઝૂકવું પડે એવો અવાજ છે ને તેમનો સુનીલો એવો સૂર છે આ કાકા.
પડે
અને કાકાના મિત્રો નામની વાત કરીએ તો આ કાકાનું નામ છે રમેશ કાકા.
અને
રમેશ કાકાનો અવાજ હું તમને લોકોને એકવાર સંભળાવી દઈશ ને તો તમને લોકોને એવું લાગશે કે મિત્રો હિતિન કુમારના ફિલ્મમાં બધાએ આ કાકાએ જ અવાજ આપ્યો છે ને હિતિન કુમારના ફિલ્મમાં બધે આ કાકાએ જ અવાજ આપીને તેમના સોંગ હિટ કર્યા છે.
તે
મિત્રો મિત્રો તમને લોકોને આ રમેશ કાકાનો અવાજ સાંભળીને કેવું લાગે છે એ મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને તેમનો સુનીલો અવાજ અને તેમના સૂર કેવા લાગે છે એ પણ મિત્રો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો મિત્રો.
તો.
ક્યાં ટમકી આ કોયલડી, અન મારા મનના મનના ટમક્યા મોર.